દાહોદ શહેરના મહાવીરનગર ખાતે જૈન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત યોજાઈ રહેલ દાહોદ પંચકલ્યાણક મહોત્સવ મંગળવારથી શરૂ થવા જઈ રહ્યો છે દાહોદ શહેરના મહાવીરનગર ખાતે જૈન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત યોજાઈ રહેલ દાહોદ પંચકલ્યાણક મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે તેના પૂર્વે મહાવીર શેરીથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી આચાર્ય શ્રી સુનિલ સાગરજી સહિત સાધુ સાધ્વીઓ શોભાયાત્રામાં જોડાયા હતા બગીઓમાં સવાર થઈને ભગવાનની મૂર્તિઓ લઈ જવામાં આવી હતી શહેરના વિવિધ માર્ગો પર થઈ શોભાયાત્રા ગોધી રોડ પહોંચી હતી ત્યારબાદ મહાવીરનગર ખાતે નવીન બનેલ મંદિરનું શ્રીએ નિરીક્ષણ કર્યું હતું મંદિરના પટાંગણમાં ભવ્ય પંચકલ્યાણક મહોત્સવની શરૂઆત થઈ છે જે ત્રેવીસ તારીખ સુધી ચાલશે દાહોદ પંચકલ્યાણકની શરૂઆત આજે પરમ સદ્ય આચાર્ય ગુરુવાર સુનિલ સાગરજી સત્સંગ સાથે શોભાયાત્રા મહાવીર શેરીથી નીકળી અને નગરના મુખ્ય માર્ગો ઉપર થતી થતી અહીંયા મહાવીરનગરમાં આજ રોજ આવી ચૂકી છે મહારાજજીએ હમણાં જ પ્રવચન દરમિયાન બતાવ્યું કે આ શોભાયાત્રા શોભાયાત્રા નથી પરંતુ દાહોદ નગર દાહોદ જિલ્લો ગુજરાત રાજ્ય અને દેશ માટે ઉત્થાનનું કાર્ય કરવાની એક પ્રક્રિયા છે અને એ પ્રક્રિયા ચાલુ થઈ રહી છે અને આવતીકાલે પદમ પ્રભુ ભગવાનના મોક્ષ કલ્યાણના દિવસે આ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે ત્યારે આ જે કાર્યક્રમ ઊંચાઈઓને સર કરવાનો છે એવા કાર્યક્રમ માટે આચાર્યશ્રીએ આપણને આશીર્વાદ પણ આપ્યા છે આ પત્રકારના માધ્યમથી હું દાહોદની જનતાને જણાવા જણાવવા માંગુ છું કે આ કાર્યક્રમોમાં આપ અવશ્ય આપનો અમૂલ્ય સમય કાઢી અને જરૂરથી પધારશો જય જીનેન્દ્ર